મિત્રો, હવે તો તમને બધાને મીઠું મોઢું કરાવવાનું છે. તમારા માટે સ્પેશિયલ મુખવાસ મગાવેલો છે રઘુવીરમાંથી. જૂના અને જાણીતા છે અમરેલીમાં. છેલ્લા કેટલા વર્ષોથી અહીંયા નાની દુનિયામાં મોટું નામ કમાણા છે Raghivir Mukhwas વાળા. અને એ તો ભાઈ અલગ અલગ વેરાયટી બનાવે છે. અત્યારે આપણે સ્પેશિયલ મગાવ્યો છે ડ્રાય ફ્રૂટ મુખવાસ, નંબર 1 મુખવાસ અને કાશ્મીરી મુખવાસ. એમાંય આપણે તો પેલા અત્યારે આ છે ડ્રાય ફ્રૂટ વાળો જે ખોલ્યો છે ડબ્બો, સાહેબ, આમાં કઈ વાત જ ન થાય, એટલી બધી અહીંયા વેરાયટી છે. કાજુ, બદામ, દ્રાક્ષ, ખારેક અને ઓલી ચેરી છે. હવે આપણે તો મગાવ્યો છે, તમારે જો ઘરે બેઠા મગાવવો હોય ને તો ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, ઘરે બેઠા મળી રહેશે. ફ્રી હોમ ડિલિવરી છે આખા ભારતમાં. ડિસ્પ્લે ઉપર એક કોડ આપેલો છે, એ કોડ તમે આપશો ને તો તમને 100 રૂપિયા એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ મળશે. અને ફ્લિપકાર્ટમાં છે, એમેઝોનમાં છે, એમાંથી તમે મગાવી શકશો. કોડ આપણે આપેલો છે, એ કોડ એમાં નાખો એટલે સીધું જ તમને 100 રૂપિયા ડિસ્કાઉન્ટ. પણ હા, ડિસ્કાઉન્ટ માત્ર ડ્રાય ફ્રૂટ મુખવાસમાં છે. મારા વાલીડાઓ, મંગાવી લેજો ઘરે બેઠા.